કે હેલો મિત્રો, બધાને જય માતાજી. સ્વાગત છે અમારા બ્લોકમાં. જો બ્લોકમાં વરિયાળીમાં આટો મારો આવી ગયા છીએ. કંઈ કામ હતું નહીં તે વળી અત્યારે વરિયાળીમાં આટો મારવા આવ્યા છીએ. જુઓ તમે પણ, ત્રીજું પાણી ચાલુ કરી દીધું છે વરિયાળીમાં. એ વરિયાળી સારી થઈ ગઈ છે. આજે નરવો બેઠો તો વળી કોઈ આટો મારો, કંઈક બ્લોગ બનાવું. હમણાંથી બ્લોગ બનાવતો નહીં અને ટાઈમે નથી મળતો બ્લોગ બનાવવાનો, પણ આ તો વળી અત્યારે નરવો બેઠો કોઈ બ્લોગ બનાવવા દે. જુઓ, પાણી રહવારામ ચાલુ હતું, અત્યારે લાઇટ નથી. આ વરિયાળીમાં તો ખર બહુ થઈ ગયું છે. જુઓ મિત્રો, આમાં તો ખર એવું થઈ ગયું છે, વાત જ જવા દો, કેવું લીલું સમ જેવું થઈ ગયું છે. હવે નેદવી છે, થોડુંક જીરું નેદવાનું બાકી છે. જીરું નેદીને પછી વરિયાળી નેદવાનું ચાલુ કરવું છે. આમાં એટલું બધું ખર નથી થયું, આમાં ખર બહુ થાય છે પાછું. આમાં તો વરિયાળી અસલ ઉગી ગઈ છે, ખરે નથી એટલું બધું, એટલે આમાં મજા આવશે, આપણે બહુ મહેનત નહીં કરવી પડે. અને આમાં તો ડૂચા નીકળી જવાના છે, સોરી સોરી. તો આમાં તો આખી સિઝન નીકળી જાય. સોરમ જો ખર થયું તો જુઓ ખાલી તમે, મારા બેટાનું વરિયાળી જેવું થયું ને ખરે બે બાજુ ઊભું છે ને. જો આ વરિયાળી આ સાઈડ છે ને આ સાઈડ ખર ઊભું છે નકરું. આ બાજુ ખર બહુ છે, આ ભાગમાં છે ઓલો લીમડો દેખાય એટલા લગી ખર છે. પાછું ઓલું બાજુ જીરું આવી ગયું, ઓલું બાજુ પાછું જીરું અને આ બાજુ પાછી વરિયાળી. આવું નવું વાયેલું છે બધું, વરિયાળી ને જીરું, બીજું કાંઈ વાયું નથી. બીજું વાયેલું છે એરા ઓલું બાજુ છે, આવું બધું વાયેલું છે. વાબુ તો પડશે જ. આપણે હાલ્યા છીએ અત્યારે રસ્તે રસ્તે, હવે જઈ રહ્યા છીએ ઓલું બાજુ થોડુંક જોવા માટે. રોજરા આવતા નથી ને એ બધું જોવું પડે પાછું. આમાંય રોજરા ખાઈ જાય તો અમારો પણ વારો નીકળી જાય, તો બધું ધ્યાન રાખવી પડે.
મિત્રો, બ્લોગ બનાવવાનું કારણ મારું એ જ છે કે મારી યુટ્યુબ ચેનલ છે ને, એમાં કલાક પૂરા કરવાના છે, એટલા માટે મેં બ્લોગ બનાવવાના ચાલુ કર્યા છે કે શોર્ટ વિડીયોમાં ટાઈમ પૂરો થતો નથી અને આવા લોંગ વિડીયો હોય તો આપણો ટાઈમ પણ થોડોક જમા થાય છે અને ટાઈમ પૂરો થઈ જાય ને તો આપણે ચેનલ પણ મોનેટાઈઝ થઈ જાય, એટલા માટે આ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. ન કે બ્લોગ તો બનાવવા આમ તો સારું, બ્લોગ બનાવવાનું કારણ કામ તો સારું છે, બ્લોગ બનાવવામાં એ બધું મજા જ છે, પણ આપણને બ્લોગ ઓછા ફાવે છે, બીજું કાંઈ નહીં. જો આમાં ચાહટી વાવી દીધું છે, આમાં ચાહટી વાવી દીધું છે, 4-5 વીઘા જેવું છે. હજુ પાણી ચાલુ કર્યું નથી, પાણી હવે ખબર નહીં કાલે ચાલુ થઈ જાય તો થઈ જાય, હવે નક્કી જેવું નથી આનું તો. અને આ બાજુ છે આપણી વરિયાળી અને આ ચાહટિયું આપણામાં જ છે, પણ આપણે નથી વાવ્યું. જો ત્યારે આજ તો ફરતી કોર આંટો મારવાનો છે. આ બધી જમીન દેખાય, બધી અમે વાવીએ છીએ. શેર હામમાં ચેટા લગી એટલે સામા રૂમ રહી પાછો બીજા વાવે છે. જમીન બધી એક જ છે, એક જણાની જ છે, પણ રહેવાવાળા બધા અલગ અલગ કામ કરવાવાળા. આ બધી વરિયાળી જ છે આપણી વાયેલી છે બધી. આ બાજુ પણ વાયેલી છે, પેલા લીમડા લગી વરિયાળી વાયેલી છે પાછી. ઓલું બાજુ જીરું વાઈ ગયું પાછું. ઓલું મંદિર દેખાય, અહીંયા આપણે વિડીયો બહુ બનાવતા પહેલાં, હમણાંથી નથી બનાવતા, પહેલાં બહુ જ વિડીયો બનાવતા. દરેકે દરેક વિડીયો આપણે અહીંયા ના હતા. વિડીયો બનાવવાની જગ્યા જ આપણી આ રહી છે મેન. તમારે પણ વિડીયો બનાવવો હોય તો આવી જાજો આપણા જોડે. ચાલો તારે મિત્રો, હવે મળીએ નવા બ્લોગમાં. આ બ્લોગ કરીએ છીએ પૂરો, ત્યારે બધાને બાય બાય. અને સપોર્ટ થોડોક કરજો તમારા ભાઈને, આવા બ્લોગ બનાવશું, ગમે તો સપોર્ટ કરજો થોડો ઘણો. જય માતાજી.